વડોદરામાં વહેલી સવારે મોટી ઘાત ટળી. વારસિયા વિસ્તારમાં જૂની હવેલી ભાવ શિંદે મંદિરનો એક ભાગ પ્રચંડ ધડાકા સાથે કકડભૂસ. ચોમાસા પહેલા વીએમસીએ 250 જર્જરિત મકાનો ખાલી કરાવ્યા. વડોદરા શહેરમાં ગત મોડી સાંજે તોફાની પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. તોફાની પવન અને વરસાદના પગલે વહેલી સવારે વારસિયા પોપ્યુલર બેકરી સામે આવેલ જૂની હવેલી ભાવ શિંદે મંદિરનો એક રોડનો ભાગ તૂટી પડ્યો હતો. સદનસીબે વહેલી સવારે આ ઘટના બનતા મોટી દુર્ઘટના ટળી હતી. નોંધનીય છે કે પાલિકા દ્વારા આ હવેલી સહિત 4000 જેટલી જર્જરિત ઇમારતોને નિર્ભયતાની નોટિસ આપી પોતાની સેફ સાઇડ કરી લીધી છે.
સેવઉસળની લારી છે, એ બાલ બાલ બચી ગયો, હું પણ બચી ગયો. આ વાડો 250 વર્ષ જૂનો છે અને આ વાડાના માલિક છે ભાવ શિંદે, જે મલ્હારરાવ ગાયકવાડના સ્ટેટમાં ખજાનચી હતા, એમને પોતે બનાવેલો છે, એમના પોતાના પૈસાથી બનાવેલો છે. અને જ્યારે આ વાડો વેચાઈ ગયો આજથી 27 વર્ષ પહેલાં, ત્યારે ભાડવતને અને બિલ્ડરને મુલાકાત થઈ, એને નોટિસ મોકલ્યા કે મેં વાડો ખરીદ્યો છે. ત્યારે આ લોકોએ વિરોધ કર્યો. કેસ ચાલી ચાલીને 27 વર્ષ થઈ ગયા પછી સ્ટે લીધો છે. અને સ્ટે લીધા પછી જ્યારે કોર્પોરેશનનું ડેમોલેશન અહીં ચાલવાનું શરૂ થયું હતું, એના આગલા દિવસે આ લોકોએ આ જે ધરાશયી ઇમારત થઈ છે એના ઉપરનો ભાગ તોડીને વેચી નાખ્યો.